હેપી બર્થડે પરી. આ પરી. બેનના ઘરે ચા પાણી પીધા અને હવે જવાનો સમય થઈ ગયો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે તો અમે છીએ માસીના ઘરે. તમને ખબર જ હતી બધાને, કાલે વ્લોગ એન્ડ મેં ન્યા જ કર્યો હતો કે અત્યારે કેરાળા ગામે છીએ મારા માસીના ઘરે. અત્યારે સરસ મજાનું વ્યૂ છે અને ઘણા દિવસો પછી ધાબાનું લોકેશન તમને જોવા મળ્યું છે, કારણ કે અમારે ધાબું છે નહીં એટલા માટે. અને ચલો આજે છે ને વ્લોગનું સ્ટાર્ટિંગ ધાબે જઈને જ કરું. અને ગામડાનો નજારો ધાબેથી તો એક નંબર આવે, કાંઈ ન ઘટે. આમ જો પડકે રામજી મંદિર છે, આ દેખાય રામજી મંદિર છે. પંખીઓનો કલરવ થાય છે ધીમે ધીમે. અને સંજયભાઈ રહ્યા ને અમારે લીલવડા ગામના એક્ટર, એના સસરાનું ગામ છે, એના સસરાનું ગામ છે, એના સસરાનું ઘર અહીંયા ક્યાંક જ છે. જો આ હોય કે પછી ઓલું હોય એ તો મને નથી ખબર, પણ બેમાંથી એક હશે. એ એમ કહેતા હતા અમારા માસીના ઘરની બાજુમાં રહેશે, એટલા માટે અમારા અસ્મિતાબેનના પપ્પાનું ઘર. ચાલો કાંઈ વાંધો નહીં, તેમાં સરસ મજાના બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે, તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. હેપી બર્થડે પરી. આ પરી, પરી આમ જો તો અવળું ફરી જાય છે. હા, માસીના ઘરેથી ડાયરેક્ટ વહી આવ્યા હેતલબેનના ઘરે આટો મારવા. મને તો ખબર.
રેતી હતી, નકર તો આજકાલ નથી કોઈને સંભાળતી, નકર તો કે બાપુ જાવું છે, બા જાવું છે એમ કે.
હા, હું તો જો બધા તને હેપી બર્થડે વિશ કરશે.
એક દી નામ જ ન લીધું.
તારે રજા હશે આજ રવિવારની કા?
એટલે જ આમને રખડે, નકર ક્યારની તૈયાર થાવ, તૈયાર થાવ.
કઈ ગોપી ઓલો ઠેલો એક લેતા તો.
એ ઓલી ઠેલી ગાડીએ ટીંગાઈ ઈ લેતી આવી એટલે એની મધ્ય હાડીને મારે બોસું થઈ જાય.
સાસ ને તરબૂચ ને ચીભડા ને મેં આપણે કાંઈ નથી જોતો, તે કે હેતલબેન હાટું લીધો છે.
તમે લઈ જઈજો, અમારે
અમારે લઈ જ નથી જવું.
કિહોડો તો એક હવડો તો ગારું ભરીને મારા હારા લાવ્યા. મેં કીધું અમારે વેસવા જવાનું.
ઓલી ઓલી ગાડીએ ટીંગાઈ ઠેલી. એટલે આવો આવો મહેમાન. મને એમ છે કે આને તૈયાર કરી દીધી, બર્થડે છે એટલે તો ફોટા પાડવી. આમ જોતી કેમ કરે? હા, તૈયાર કરી દીધી તોય હરખી નથી રહેતી. કોનો બર્થડે છે આજ? બોલ તો ખરા, કોનો છે? પરીનો. હેપી બર્થડે કહી દે પરીને. પછી <laughs> તું ની તું જવાબ દઈ દેશો, જોજો હમણાં.
Thank you.
પરી, એટલે આમ જો તો કેવું ફટાક મસ્તીનું પહેરાયું છે, તોય આમ ઊભી નથી રહેતી હરખી. હાલ આપણે બે ફોટા પાડ્યો, હાલ હાલ. હા.
હે?
બેનના ઘરે ચા પાણી પીધા અને હવે જવાનો સમય થઈ ગયો, પણ આજે પૈસા નથી લેતી.
આમ જો તાર બર્થડે છે ને, ચોકલેટ લઈ આવજે.
અલે બા, પૈસા આપે છે, લઈ લે ચોકલેટ લેવાના.
કોણ લેવાનો? કોણ લઈશ? હાલે મારે ચોકલેટ લાવી, લઈ લે, એને દઈ દે.
તાર બર્થડે છે આજ. આજ અમારે ભાણી બેનનો જન્મદિવસ છે, એટલે બધા હેપી બર્થડે વિશ કરી દેજો કા. એટલે આ બંધ કર, તારું કોપીરાઇટ આવી જાય મારે. જય દ્વારકાધીશ, જોરથી બોલ.
આની ચોકલેટ લઈ આવવાની તારે, હો.
જય દ્વારકાધીશ.
ઉંદરડી પકડાઈ ગઈ, પકડાઈ ગઈ,
હાલે, આની ચોકલેટ લે. કોણ લેવાનો છે? તો હાલે.
પણ દેખાય તો ખરા. હાલ હાલ હાલ,
કોણ લેવાનું કા? આપણે કોણ લેવા ગયા હતા ને બધાય?
બસ બસ.
તમારું મગ ઘરના.
લાય અહીંયા, લાય પિંજરું પકડીને
ના ના.
લાય હબ, લાય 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 લાય. ઈ બાય નો નીકળે.
ખવાય ના એવું કાંઈ ન.
એટલે હા, અસલ આમ જોશે હો, આમ પડતી નથી. જો પડી ગઈ, જો જરે જો રે, અસલ તાર જેવી જ લાગે છે.
પાડી જેવી બુડી છે.
પૂરી છે. સારું તો આવજે, ટાટા. તું કેદી આવીશ હવે?
માસી વાળી તમને આપ્યું હતું. વેકેશન.
વેકેશનમાં આવીશ. સવાર સવારમાં હતા માસીના ઘરે અને માસીના ઘરે હતા ત્યારબાદ અમે ગયા હેતલબેનના ઘરે. હેતલબેનના ઘરે ચા પાણી પીધા અને આજે ઘણો બધો આનંદ આવ્યો, કારણ કે માસીનું ગામ અને બેનનું ગામ લગભગ 10થી 12 કિલોમીટરનું અંતર છે. તો પછી બેનનો ફોન આવ્યો સવારમાં કે ભાઈ અહીંયા સુધી આવ્યા છો તે કાંટો મારતા જાઓ ને પછી આ બાજુ તમે વળી પાસે ક્યારે નીકળશો એમ, કારણ કે એ કે આજે એમ થઈ તે આજ પરીનો જન્મદિવસ હતો એટલા માટે કે આવો. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આવી. વે વે એ ભૈયા આવી ગયા છે મારા બા. મમતી રોજ ધક્કા ખાય. આવ્યા ઝાલુ ક્યાં ગઈ? તો મેં કીધું મામાને ઘરે. કોઈ નથી એમ. તો આ શું છે?
આવી ગયા.
હા, અને આપણા તીતીડા છે ને અહીંયા જો. એટલે હા, હવે થોડાક મોજમાં આવી ગયો ને એવું લાગે છે મને, કારણ કે પહેલાં બે દી ન ગમતું ને એવું લાગ્યું. હવે છે ને આમ જો નકરા આમથી આમ આમ ઘુમ્યા કરતા ને આમ થોડાક રાજી દેખાતા હોય ને એવું આપણને દેખાય.
રોજ આવતી હતી.
તો કાંઈ વાંધો નહીં, અત્યારે વૈયા છે આપણા ઘરે અને અત્યારે થઈ ગયો છે બપોરાનો સમય. બપોરામાં સેવ ટમેટાનું શાક છે, મારા મમ્મી બનાવે છે રોટલી, મમતી બેન આવ્યા છે આટો મારવા. અને હું હવે દુકાનનું કામ હતું થોડુંક, એ તો મેં થોડુંક પતાવી દીધું કટિંગ કરવાનું. હવે બપોરા કરીને સીધું સીવવા બેસી જવાનું છે અને હવે નવી સ્ક્રિપ્ટ લખવાની છે. પહેલાં સીવવાનું કમ્પ્લીટ કરીશ ને પછી સ્ક્રિપ્ટ લખીશ.
આવીને વાયડું બધી.
તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં થઈ બન્યા રહેજો.
હરે હરે તમે બોલો રે હો વાલીડા.
હરે હરે તમે બોલો રે હો વાલીડા.
હરે હરે તો પ્રહલાદ બોલા.
હરે હરે તો પ્રહલાદ બોલ્યા.
હરે હરે તો પ્રહલાદ બોલા.
હરે હરે તો પ્રહલાદ બોલ્યા.
જોયા રે હો વાલીડા.
થાંભલામાં જોયા રે હો વાલીડા.
થાંભલામાં જોયા રે હો વાલીડા.
થાંભલામાં જોયા રે હો વાલીડા.
હરે હરે તમે બોલો રે હો વાલીડા.
હરે હરે તમે બોલો રે હો વાલીડા.
હરે હરે તો કાળો બાપુ બોલા.
હરે હરે તો કાળો બાપુ બોલ્યા.
હરે હરે તો કાળો બાપુ બોલા.
હરે હરે તો કાળો બાપુ બોલ્યા.
રે હો વાલીડા.
જોતા સંત જગાડ્યા રે હો વાલીડા.
જોતા સંત જગાડ્યા રે હો વાલીડા.
જગાડ્યા રે હો વાલીડા.
હરે હરે તમે બોલો રે હો વાલીડા.
ગોવાળ પૂતળો ચાલ્યો રે હા. પગજ મોંગીયો ગોવાળે પૂતળો ચાલ્યો રે હા. ગોવાળ પૂતળો ચાલ્યો રે હા. સોના હિંડોળે, સોના હિંડોળે, સોના હિંડોળે, મારી સપના, સોના હિંડોળે, સોના હિંડોળે, મારી સપના, કુસુલા પ્રેમ અહીં આવ્યો રે હા. કુસુલા પ્રેમ અહીં આવ્યો રે હા.
તે સોના હિંડોળે, સોના હિંડોળે, સોના હિંડોળે, મારી સપના, કુસુલા પ્રેમ અહીં આવ્યો રે હા.
કુસુલા પ્રેમ અહીં આવ્યો રે હા. હરસ ગાયને તો ચરાવી, વરતયા કોને મારી માવડી રે હા. વરતયા કોને મારી માવડી રે હા.
વ્રત ગાયને તો ચરાવી, વરતયા કોને મારી માતરી રે હા.
વરતયા કોને મોરી.